ઓહો હો હો હો, આજ તો એકદમ રાધા લાગો છો. રાધે રાધે.
રાધે રાધે. ભાભી, ક્યાં લઈ જાઓ છો? મંદિરે જાત્રા કરાવું તને. હું અહીંયા ત્રણ વખત પડી છું, ત્રણ વખત.
વસ્તુ
નાઇસ કલર. ઓપન થાય. વાહ.
ખુશીના આંસુ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજની મોર્નિંગ જો, કાલે એટલી બધી અમે ઊંઘ કરી છે ને આખી, એટલે મીન્સ સવારમાં પણ આજે લેટ જાગી છું, સેવન થર્ટીના. નોર્મલી વહેલા જાગી જાઉં, પણ ઓબ્વિયસલી બે દિવસથી પાર્ટી હતી, મીન્સ પાર્ટી હતી એટલે બે દિવસથી બહુ જ બિઝી હતા અમે લોકો. અને કાલે આખો દિવસ પાંચ વાગ્યાની હું જાગી હતી, આખો દિવસ હું ઊભી જ છું, હું બેઠી જ નહોતી. એટલે રાત્રે પાછા અમે એક વાગે સૂતા હતા. બધા ઘરે આવીને જમ્યા અમે. મેં જમી નહોતી ત્યાં હોલ ઉપર. ઓબ્વિયસલી આપણા ઘરે કંઈક હોય એટલે આપણે ખબર ને અંદરથી એવું હોય કે બધું શાંતિથી થઈ જશે એમ. અને હું થોડી સ્ટ્રેસવાળી છું, મને એવું થાય કે બધું શાંતિથી થઈ જાય ને તો મને વધારે મજા આવે. એટલે ત્યાં હોલ ઉપર અમે નહોતા જમ્યા, તો ઘરે આવીને બધું વાઇન્ડ અપ કર્યું, શાંતિથી જમ્યા, પછી બધું ક્લિનિંગ કર્યું અને પછી અમે બધા બેઠા હતા. રાત્રે એક વાગે અમે લોકો સૂતા. બહુ મજા આવી બધાને પાર્ટીમાં અને I hope કે બધા એન્જોય પણ કર્યું હશે, જેટલા પણ આ બધા ગેસ્ટ આવ્યા હતા એમણે, અને મજા કરી હશે. તો હવે સલૂન ઉપર જઈએ અને મળીએ. બધા જ સૂતા છે. પરેંગ જાગી ગયા હતા, હું દેવમે જાગી ગયો, જો કે હું નીકળીને ત્યાર તો પછી. ચાલો, જો ઘરે આવી ગઈ છું અને આજે હજી છે ને બોડીમાં થાક એટલો છે ને, છોકરાઓ તો જો બહાર ગયા છે આજે, તો અત્યારે હવે મારો દેવમ છે, બોલથી રમે છે. અત્યારે પોણા છ થઈ ગયા છે. મંદિરે જવું છે, છોકરાઓ આવે ને તો વિચાર કરીએ છીએ કે કૃષ્ણ હરે કૃષ્ણ ટેમ્પલ ગયા નથી ને, ઇસ્કોન ટેમ્પલ, તો લોકોને લઈને જઈએ અને પછી ઘરે આવતા રહીએ એવું છે. અને આજે મેં સવારમાં જાળી એકદમ સાફ કરીને નાખી હતી, ગરમ પાણીમાં બરાબર મૂકી હતી મેં, કારણ કે બે દિવસ એટલું મેં ધુમાડા બંધ તેલ યુઝ કર્યું છે ને તો આ બધું ગંદુ થઈ ગયું હતું.
ઓહો હો હો હો, આજ તો એકદમ રાધા લાગો છો. રાધે રાધે.
રાધે રાધે. એવું લાગે છે, રાધે લાગુ?
દેવમ, રાધે રાધે.
મને સુઈ જવું.
રાધે રાધે કરો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ. દેવમ કહી.
ક્યાં ઉપડી, ક્યાં સવારી?
અમે લોકો ઇસ્કોન ટેમ્પલ જઈએ છીએ. ભાભીનો કોલ આવ્યો હતો, છોકરાઓને લઈને જવા, આપણે જવાના હતા ને તો કે આપણે બધા સાથે જઈએ એમ. છોકરાને કે બહાર જમાડી અને આવતા રહીશું. ચલો, આજે અમારી ગેંગ છે ને, ખાલી અમે લોકો જ જઈએ છીએ, બંને ભાઈઓ નથી આવવાના, એટલે છોકરાઓને લઈને દેરાણી જેઠાણી જઈએ છીએ. અને આજે ઘરે આવીને છે ને તમને આ બધી અનબોક્સિંગ કરવાની છે ગિફ્ટ, જો ટાઈમ મળશે ને તો કરી નાખીશું, તો તમારા બધા સાથે શેર કરીશું. પરેંગ એવું કહે કે તારી ગિફ્ટ આવી, દેવમની આવી, તો કે મને કેમ નહીં? એકચ્યુઅલી અમે સમર પાર્ટીનું જ નાખ્યું હતું, પણ તો એ બધા કંઈક ને કંઈક લઈને આવ્યા હતા. અને તો પરેંગનું કાંઈ હોય નહીં ઓબ્વિયસલી, મારું દેવમનું આવ્યું છે.
Devam, are you ready for pizza party?
Kind of, yes.
Kind of yes.
તમે રેડી?
પીઝા પાર્ટી તો નથી, ભાભી જે ખવડાવી જમવાનું છે અમારે એવું છે.
એટલે ભાભી એટલે છોકરાઓ કંઈક બીજું કહે તો
છોકરાઓ સિલેક્ટ, એમણે કીધું કે જેને ખાવું હશે ને એ ત્યાં હશે જ મંદિરમાં એમ.
કાઉ ફીડિંગ કરવાનો છો દેવમ? કાઉ ફીડિંગ
એ હા, દેમ ચેન્જ લેવા પડશે ને બેટા? નહીં
એ મેઇન થિંગ છે મારા માટે.
ચેન્જ છે, મારી કારમાં પડ્યા છે.
ચલો, તારી બેગ લઈ જા.
You love feeding cow, હે ને? ઓકે.
ભાભી ક્યાં લઈ જાઓ છો?
મંદિરે હા જાત્રા કરાવું તને.
યાત્રા હે ને, જો છોકરાઓ બે બેસી ગયા પાછળ, દેવમ અને આજે અમે કોઈ જેન્ટ્સ નથી અમારી જોડે, એટલે મીન્સ મોટા એકે બે માંથી એકેય ભાઈ આયા નથી. અને જો મંદિર પહોંચી ગયા છે અમે બધા. જો અહીંયા આવ્યા ને એટલે પેલા કાઉ ફીડ હોય અને પછી જઈશું ભગવાનના દર્શન કરવા. કેટલી મસ્ત જો નાની નાની ગાયો આવી ગઈ છે. અને જો અહીંયા બધી ગાયો. પ્રાંશુ લે બેટા, ભાઈ દેવમ પ્રાંશુભાઈ ના જો છોકરાઓ બધા ખવડાવે છે કાઉને. પ્રાંશુ જો ડરે છે,
પ્રાંશુ,
લેતું નથી નહીં, તું ડરે છે. આ જો એ તો ડરે જો.
અરે પ્રાંશુ, એમ ના કર, આપી દે.
તું લઈ લે શેલ્વી, તું લઈ લે, આપી દે ગાયને.
જો જો.
તું લઈ લે શેલ્વી, જા ભાઈ ખવડાવી દે ગાયને, ભાઈ પાસેથી લે. દેવમ દીદીના ગાર્ડ આપ મને, લે હું ખવડાવી દઉં. જો એપલ ટ્રી છે, કેટલા બધા એપલ છે એમાં મંદિરમાં. અને અહીંયા જો આ બ્યુટીફુલ વ્યૂ. હરે કૃષ્ણ. દૂધી તો જો અહીંયા, વાવ કેટલી મોટી દૂધી છે.
બીટરૂટ, પોટેટો, દૂધી.
ચલો શેલ્વીને લઈને હવે મંદિરમાં આવી ગયા છે, ઇસ્કોન ટેમ્પલ. માસીની બહુ ઈચ્છા હતી તમને અહીંયા તો મારે દર્શન કરાવવા લઈને આવવા જ છે એમ, કારણ કે ઘરની નજીક આટલું મંદિર છે અને મેં કીધું બધા દૂર દૂરથી આવે છે આ મંદિરે. અમે લોકો જન્માષ્ટમીના દિવસે આવ્યા હતા પણ પહોંચી નહોતા શક્યા, એટલે આજે લઈને આવ્યા છે. હા મને ખબર બેટા, બેચમાં ને અત્યારે છે ને દર્શન બંધ છે મંદિરમાં, આરતીનો ટાઈમ છે એટલે તો આરતીનો ટાઈમ છે તો આરતી ભગવાનની કરી અને પછી નીકળીશું.
અહીંયા પ્રસાદ છે આજે શીરાનો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. દેવ, ફોન લીધું બેટા? આજે ભગવદ્ ગીતા છે ને, શ્રીમદ ભાગવત, એના બધા જ જે છે ને શ્લોકા, એ બધું છે આમાં. છોકરાઓ તો જો અહીંયા પ્રસાદી એન્જોય કરવા મળ્યા છે ને. ચલો, આજે છે ને બાય the way dinner છે અમારા ભાભી તરફથી. છોકરાઓ આયા છે ને એટલે અમે આયા છીએ અહીંયા મંદિરે દર્શન કરવા ને પછી કે આપણે ક્યાંક જઈએ એમ છોકરાઓને લઈને, કારણ કે ઘરે બધા અમારા પર્યંગ ને ભાઈની થાકેલા હતા. મને લાગે એ લોકો ઓલવેઝ થાકેલા જ હોય. આપણે અમારો પ્લાન છે ને અહીંયા ભક્તિ ફૂડ છે ને એમાં ખાવાનો હતો, ડિનર કરવાનો, પણ આજે બેંક હોલિડેના દિવસે કે I don't know કે વીક ડે છે એટલે અર્લી બંધ થઈ ગયું છે.
સાચી વાત છે.
તો હવે અમારો પ્લાન થઈ ગયો છે ચેન્જ.
હાલે હા,
હવે અમે ઘરે અમે પીઝા ખાવાના છીએ.
ઘરે જાઓ ઘરે. હા હા, એટલે કે ઘરે પીઝા.
પણ કે ભાભીને કે ઢોસા બનાવે તો આપણે ત્યાં જઈએ એમ કરતા હતા.
ઓકે, ખીરું નથી તો પણ નથી તો બનાવી દઉં.
મેં કીધું કે ના ના, ઢોસામાં એમ તો ટાઈમ લાગે ને. હવે પહેલા જેવું પ્રી પ્લાન હોય તો ઓકે છે, પણ પછી
પછી કઈ કઈ નહીં, બટેકાનું શાક ને પછી ચટણી બટની ના બનાવીએ.
હા
એટલે કોઈ ચટણી ના બનાવીએ, બટેકાનું શાક ને પુડલા ઉતરતા વાર કેટલી લાગે, સાઈડમાં દાળ.
હા, વાર ના લાગે એમ તો. અરે, હું અહીંયા ત્રણ વખત પડી છું, ત્રણ વખત, અને જે પડી સીધી આમ જ ગોઠણ બોઠણ બોલી, મારી લેગીસ ને બધું ફાટી ગયું હતું.
જોજે આમ ભટકાયતી નહીં સામે.
નહીં ભટકાવ.
હા, મેં જોઈ તું.
જોઈ લીધું તું? બધા બેસી ગયા છે. ચારમાં તો મિની લઈને બેસી ગઈ. જો, પીઝા આવી ગયા છે અમારે ડિનરમાં આજે. અને પરેંગ, તમારે નહોતું જમવું ને કેમ આવી ગયા? તમારે જમવું નહોતું ને?
મારે બે એક કે બે સ્લાઈસ ખાઈશ, મેં ઓલરેડી ખાઈ લીધું છે.
ઓકે.
તારા ફેવરેટ છે પીઝા?
ગમે.
ગમે? દેવમ, દેવમ હંગરી છે?
જો, હેન્ડવોશ કરો જો. એને તો મંદિરે પ્રસાદ ખાધો હતો શીરાનો.
આવજો.
મારે તો જો અહીંયા બેસું. શું બેટા, લે.
હા.
ખોલું ખોલું. No, I'm just, I don't think you.
Devam, your favourite food હે ને?
Hmm. મારું મોસ્ટ ફેવરેટ નથી પણ
નથી?
તારું મોસ્ટ ફેવરેટ શું છે હવે?
એ હું બતાવીશ નહીં, સિક્રેટ છે, સિક્રેટ છે.
સિક્રેટ છે, બતાવીશ નહીં. હા,
Why? Why?
અને આ શું ખાધું? આ શું છે?
શીરો ભગવાનના મંદિરનો પ્રસાદ છે. મેં તો પરેંગ અમે લઈને આવ્યા હતા પ્રસાદ.
ઓકે. મેં મંગાયા તા ક્યાં? મેં મંગાયા તા ક્યાં છે?
મમ્મા, ખાલી એક જ સ્લાઇસ ખાઈશ because હું અમારા ડિનર જ ખાઈશ.
અરે,
ક્યાં કર્યું ડિનર તે?
ઘરે.
ઘરે.
લાવે માસા.
પીઝા પાર્ટી તો પતી ગઈ છે, હવે આ બધું ટાઈડી કોણ કરશે ભાભી?
પિન્ટુભાઈ.
હા, પરેન ચાલો કરી નાખો આજે તમે.
પતાવી દઈએ હાલો.
બતાવો હાલો.
શું પતાવી દઈએ?
અપેક્ષા આપણે અહીં બેઠી ને પિન્ટુભાઈ કામ કરે.
તો તો બી કોમેન્ટમાં આવવાનું છે.
કે માસીએ જ કામ કર્યું છે.
માસી બહુ કામ કરે છે.
કાલે તો એટલું બધું કીધું ને આ લોકોએ હો, એ કે માસી અમે બધાએ કામ કર્યું. પરેન કેવું કે જોયું શેલું કે આપણે બધાએ કામ કર્યું, બધા માસીનું જ કે હાર્ડવર્કિંગ માસી એમ કે અપેક્ષા હાર્ડવર્કિંગ છે એવું. બધા મેં કીધું તમે બધાએ કામ કર્યું હતું, મેં કીધું છે એમ.
હા હા, હવે હવે આ બાજુ આવશું.
આવજો તમે કેનેડા આવજો હવે.
આજે બહાર જવાનું કરતા ઘરે આવી ગયા. જો કેટલા વગાડ્યા આપણે અત્યારે?
મજા આવી ને.
અગિયાર
અમે જો
અગિયાર વાગ્યા જો.
વાગી ગયા.
અગિયાર વાગી ગયા. બધા બગાસા ખાવા લાગ્યા હતા ત્યાં સુધી.
ત્યાં બાર હોત તો ક્યારના છૂટા પડી ગયા હોત. આ મજા આવી ને.
હા, તો તો
હા હા, મજા આવી. ઘરે હતા એટલે બેઠા બેસવાનું શાંતિથી.
મને તો આ મજા આવી જશે. હા, એટલે કે મજા આવી શાંતિથી.
એટલે ભગવાન એવું ઈચ્છ્યું હતું કે તમે ઘરે જ જાઓ તો તમે બેસશો.
હા, તો બેસો, નતર ભાગશો હમણાં ખાઈ ખાઈ.
હા, એટલે છોકરાઓની મજા આવી. દેવમ તો જો આવ્યો જ નહીં નીચે.
હા,
તને તો યાસીન જોડે જ મજા આવે નહીં?
હમ આ કહાન ને એવું જ હોય.
જો કેવો બ્લશ. હમ કીધું તું કાલે અસ્મિતા બાબાએ કીધું ને કે તને ક્યાં જવું છે, દેવમના ઘરે કે ના, શું કીધું, અપેક્ષા આંટીના ઘરે કે ટીકુ ફઈને ઘરે?
એમ કોલેજ વયા જાય.
તો કે ટીકુ ફઈને ઘરે એમ.
એને ઘરેથી બોલી કરીને લઈને આવ્યો હતો.
હા,
તાર જ્યાં જવું ત્યાં જાજે, મને ટીકુ ફઈને ઘરે મૂકી જાજે.
લે
હમ.
ચાલો જો ઘરે આવી ગયા ભાઈના ઘરેથી તો મસ્ત જમીને પીઝા પાર્ટી કરીને. ટાઈમ છે હવે ગિફ્ટ ઓપન કરવાનો. બહુ બધી ગિફ્ટ્સ આવી છે અને એમાં એવું છે, ગિફ્ટ બર્થડે મારો હતો પણ દેવમને ગિફ્ટ મળી છે. That's not fair.
That is fair.
કઈ ગિફ્ટ મળી દેવો?
I don't know. So far.
લો જો સૌથી પહેલા પેન્ડોરા. મેં કંઈ જોયું નથી, આજે જ ઓપન કરીશું હવે ગિફ્ટ બધી.
ઊંધું છે.
ઓ વાવ, રિંગ, રિંગ ઉપર રિંગ પર એમ
હમ
હમ નાઈસ છે.
મસ્ત છે ને?
હમ, સરસ છે હા.
મસ્ત છે.
પહેરો, ચેક કરો.
Thank you. Check okay, અત્યારે જ કરી લો. આ સારો છે, ચલો મને ગમ્યો આ સિલ્વર.
બધી ગોલ્ડ છે.
સરસ માપે થયું ને?
નાઈસ છે જો એકદમ. હા બરાબર, બધી
હમ
સરસ દેખાય છે યાર.
ગોલ્ડ છે ને તો આ સારી છે જો એકદમ Stand out.
Stands out.
એ આ તો ઓલું વાળમાં નાખવાનું છે ને?
હા એ છે.
સ્ક્રન્ચી.
ગમે તને?
હમ, ક્યુટ લાગે.
આ જો આ કેટલું મસ્ત છે, લુક વાવ.
ઓ યા, સરસ છે. સેટ છે?
આ છે ને આ આપણે આવી રીતે મૂકીએ ને તો એ ચાલે આવી રીતે, નાઈસ લાગે આમ.
હા,
હમ
ઓકે.
ઓ જો વાવ, મસ્ત લાગે છે ભાભી તો.
હમ
એ બધા એમનામ જ મેં બધાને ઇન્વિટેશન મેં સમર પાર્ટીનું જ આપ્યું હતું, એટલે કે કોઈ ગિફ્ટ લઈને ના આવે એટલે. કોઈને અમે એવું નહોતું કીધું કે બર્થડે પાર્ટી છે કે એવું, પણ તો પણ કાંઈ ને કાંઈ આવ્યું જ છે. જો રિંગ આવી છે, જો રિંગ ઉપર રિંગ છે મારે તો, હે ને મસ્ત છે.
હા, સરસ છે.
આ સાડી ઉપર પહેરે ને એ રીતની છે, નાઈસ.
વાવ,
હમ
બ્રેસલેટ.
પણ એમ નહીં, મને એ વાત વસ્તુ ખબર ના પડી. વ્યુઅર્સને ખબર હતી કે આપણે તારો બર્થડે સેલિબ્રેટ કરવાનો છે?
વ્યુઅર્સ ના ના, એ લોકોને ખબર હતી કે મારો બર્થડે મંથ હતો એવું, પણ એવી નહોતી ખબર કે બર્થડે બધાને કે સેલિબ્રેટ કરવાના છે એવું.
આ વ્યુઅર્સ કે આપણે ફ્રેન્ડ્સ લોકોને
ભાભીને મેં કીધું હતું કે અમે ઓલું કરીશું એમ આવી રીતે birthday cake. Obviously forty off હતો એટલે યાદ રહી જાય ને એના માટે થઈને.
પોઝ કરો તો જરા ખબર પડે.
સરસ આવ્યું. આ શું છે શૈલી? કમર ઓ યા, કમરબંધ છે આ તો.
કમરબંધ છે.
વાવ, મસ્ત આવ્યું. લે, આવું મારી પાસે કાંઈ જ નથી. Thank you, મસ્ત છે જો, હે ને?
હા,
બતાડો તો.
જો આ રીતનું છે. તું જોતી હતી એ જ આવી ગઈ પડે. શું લોક, ચાખાના ડબ્બા આપણે ચેન્જ કરવાના જ છે.
આપણે બહુ વિચાર નહીં પહેલા લાવી આવો.
હા, મસ્ત છે જો, હે ને?
Very nice, good.
સરસ છે. લુક, આમાં તો તારી ગિફ્ટ આવી છે. સી,
યે.
હેડફોન છે દેવા માટે.
તને ગમ્યા દેવું?
હા,
શું કહેવાનું છે તને?
Thank you.
Candle.
Okay, candle holder છે આમાં.
Candle.
Oh wow, beautiful candle holder છે,
Look at this.
Hmm
આ પેલા ડેકોરેટિવ પીસ છે.
મસ્ત છે, ડેકોરેટિવ છે.
હા,
હા, શું આવ્યું છે આમાં? ઓ નાઈસ, જો
Thank you for this fantastic summer party. Hope you arrange next time too.
Nice છે, thank you. આ છે, ઓ આ પેલું ધુંબા મશીન છે, ચોપર અને ધુંબા મશીન કહે છે.
ચોપર.
આમાં નાઈસ ચોપિંગ થઈ જાય બધું.
Hmm
હા, મને આ કલર જેટલો ગમે ને આનો. કઈ બાજુથી બી ઓપન થાય છે.
ઓ,
વાવ, મસ્ત છે. આ પેકિંગ તો જોરદાર છે જો, આની મસ્ત મસ્ત પેકિંગ છે.
મને લાગે તમારું આ મંથ જ્વેલરી મંથ છે.
મારે તો જ્વેલરી બોક્સ જ છે આખું.
હમ.
હા, અરે વાહ, મસ્ત છે, thank you. અરે વાહ, મને તો જો આનું શું કહેવાય, નવરાત્રીનું કલેક્શન આવી ગયું મારી માટે તો.
નવરાત્રી.
Thank you. આ પેલું સાન્તા ક્લોઝ ગિફ્ટ લઈને આવે ને એની જેવું થયું મારા માટે તો.
હા, સિક્રેટ સાન્તા.
સિક્રેટ સાન્તાનું છે, મસ્ત છે. આ રિંગ છે I think, હાથમાં પહેરવાની એવું લાગે જ મને. ને ઇયરિંગ્સ જો,
એ શું છે?
બોડી મિસ્ટ છે, મમ્મા માટે જ છે.
ઓકે.
દેવમ કે ઓકે, thank you.
એમ શું આવ્યું?
Bag.
Thank you.
nice
ઓહો, બેગ કેટલી બધી બેગ છે તમારી પાસે ઉપર ઘરમાં?
And one more one more addition to the collection that is unused.
Collection વધતું જ જાય છે.
Unused. મિટ્ટી and ધૂળ.
<laughs> Mitti and
It's for you, Devam. And for me.
Thank you.
Nice.
What about me?
Um,
તમે તો હોવ જ ને, મારે તમારા માટે તો હોય જ પડે અમારું.
yeah.
પરેંગ માસા બિચારા કહેતા હશે, આ બર્થડે માં દેવમ નહીં ફાયદો થઈ ગયો ને અપેક્ષા માસી નહીં તો ખાલી મારું જ કોઈ નહીં આવતા.
Yeah, yours too.
એવું થયું ના, આમાં પરેંગ માટે જ આયા છે.
ચા સાથે મજા આવશે.
મજા આવશે, હા.
ચા સાથે મજા આવશે.
છે. હા,
નાઈસ છે.
નાઈસ છે.
Very nice.
અહીંયા અહીંયા ફોટો, અહીંયા ફોટો.
હા, આપણે એવું કરશું, આપણી પાસે છે જ ફોટો પ્રિન્ટ કરેલા પરેંગ તમારા.
ચાર ફોટા હું મારા મૂકી દઈશ. મારા સોલ સોલો ફોટોઝ હોય ને, સરસ લાગશે.
બાય the way છે, મારી પણ છે આમાં ફ્રેમ, એવું છે.
Happiness blooms from within.
From within. Nice છે ને?
મસ્ત છે.
આપણી પાસે છે આ ફોટા, એવું કરીએ મૂકી દે. બે મારા મૂકીએ, એક દેવામાં, એક તમારો, રાઈટ?
મૂકશું આપણે ફેમિલીનો ફોટો હોય ને, ફેમિલી ફોટો.
એ
અરે વાહ, મસ્ત છે. જો, આ બાય the way ભાભી તરફથી છે, ખાલી ભાઈનું ને એનું કહીએ, બાકી અમે કોઈનું નામ નહીં કીધું.
હમ
મસ્ત છે આ બધું બોડી ઓઇલ ને બોડી લોશન ને નાઇસ છે. Thank you. Packing કેટલું બ્યુટીફુલ છે.
હમ ક્યુટ છે પેકિંગ.
ક્રીમ છે,
આમાં બધું બોડી લોશન ને પેલું એક્સફોલિએશન ને બધું આવતું હોય છે, આખો સેટ છે.
સેટ છે આખો.
હા, અરે વાહ, લો.
ફૂલ સેટ છે.
હા, જો જગ છે મસ્ત.
અમે આપણે કાચના બે ત્રણ ગ્લાસ ફોડી નાખ્યા છે.
એટલે અમને આની ખરેખર જરૂર હતી. અમે હમણાં બહુ તોડફોડ કરી છે કાચની.
ખરેખર જરૂર.
Thank you, thank you so much each and every one. બધા અમારી પાર્ટી એન્જોય કરી હતી, એના માટે થઈને ગિફ્ટ ને એવું કંઈ લાવવાની જરૂર નહોતી, પણ thank you.
છેલ્લે એવું કોમેન્ટ
શું બોલો છો પરેંગ? બોલો તો.
કઈ નહીં, કઈ નહીં, કશું જ નહીં.
ના બોલો,
ના ભાઈ ના, કશું બોલાય?
એક મિનિટ.
જો રાતના કહું પોણા બાર થયા છે, બરાબર છે.
ના બોલાય. હમ.
ગિફ્ટ્સ આની, યુટ્યુબ ચેનલ આની, એડિટિંગ મારે કરવાનું બે વાગ્યા સુધી.
અચ્છા,
તોય કોમેન્ટમાં એવું કે અપેક્ષા બેન બહુ કામ કરે છે.
બહુ અપેક્ષાએ કામ કર્યું.
My God, આ કોમેન્ટ હવે છે ને,
એક વિડીયો હું એવો બનાવીશ, પડદા પાછળનું જે કામ હોય ને એકચ્યુઅલ, એનો વિડીયો હું બનાવીશ.
બોલો, એમાં એવું છે, મારા બધા વ્યુઅર્સને કહી દઉં કે તમે લોકોએ બધાએ મારા માટે એટલી સરસ કોમેન્ટ કરી છે ને કે આ લોકો જોઈ નથી શક્યા, એવું છે મારા ઘરવાળા.
કાલે મને કાલે રાત્રે મને ત્રણ વાગી ગયા એડિટિંગ કરતા કરતા.
નહીં, અમે જેલસ નથી કે તમને એવી કોમેન્ટ આવી છે, પણ અમે ખાલી એમ કહીએ અમને અપ્રિસિએશન ના મળ્યું, અમે કામ કર્યું છે.
ના, બધાએ ઓબ્વિયસલી બધાનો જ હાથ હતો, કારણ કે આટલું બધું મોટું અમારું જે પ્રોજેક્ટ હતો ને એમાં બધાની મહેનત હતી, હું એકલી નહોતી. ઓબ્વિયસલી મારો વ્લોગ છે એટલે હું વધારે તમને દેખાઉં, પણ બધાની મહેનત હતી. ઈચ એન્ડ એવરી પર્સન મારા ઘરમાં રહી છે ને બધાએ બહુ જ મહેનત કરી હતી.
સૌથી બધા પરાગ પાસા હર્ટ થયા છે એટલે
જો
રોઈ ગયું.
ખુશીના આંસુ.
ખુશીના આંસુ છે એવું છે.
ટ્રુથ આવ્યું બહાર.
ટ્રુથ આવ્યું બહાર.
હા, જો હજી તું બોલવા બાકી રહી ગયો તો હે. સેલ્વિન તો છે ને મમ્મી જોડે ચાલે છે ને.
ફાઇનલી વિડીયોને એન્ડ કરી દો હવે.
મારું ઘર જો અત્યારે એકદમ મેસી થઈ ગયું છે બધી બાજુ. ચાલો હવે વિડીયોનો એન્ડ કરી દઈએ, બધું ગિફ્ટ પેક બધી મૂકી દઈએ ને સૂઈ જઈએ. ફરીથી મળીશું હવે કાલે નવા વીડિયો સાથે. બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણનો વીડિયો જરૂરથી જણાવજો કોમેન્ટમાં કે કેવો લાગ્યો. Bye bye.